શું મિત્રો, તમારું બજેટ 3.5 લાખથી અંદરની ગાડીઓનું બજેટ હોય, સારી એવી કન્ડિશનની અંદર સેકન્ડ હેન્ડ ગાડીઓ શોધી રહ્યા હોય, સારી કન્ડિશન, નોન એક્સિડન્ટ ગાડીઓ અને ફર્સ્ટ ઓનર સાચવેલી ગાડીઓ, તો આજે હું તમને ચાર ગાડીઓ તમારા માટે લઈને આવ્યો છું. સરસ મજાની કન્ડિશનની અંદર રહેવાની છે અને 3.5 લાખની અંદરની બધી જ ગાડીઓ તમને મળી જવાની છે. ગાડીઓની અંદર લોન પણ કરી આપવામાં આવશે. મિત્રો, પહેલી વાર અમારી ચેનલની અંદર આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ દબાવી દેજો. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર પહેલી ગાડી તમારા માટે હ્યુન્ડેની Santro ગાડી લઈને આવ્યો છું. GJ 1 એટલે કે અમદાવાદનું ગાડીનું પાર્સિંગ રહેવાનું છે, બરાબર? સાચવેલી ગાડી છે, તમારા બજેટની અંદર તમને પોસાય એવી કિંમતમાં ગાડી વેચવાની છે. બીજું મિત્રો, ગાડી 2008નું મોડલ રહેવાનું છે. ગાડીની અંદર પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ કીટ આવવાની છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર પ્યોર વ્હાઇટ કલર કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળવાનું છે. બીજું કોઈ પણ જાતનું મિત્રો ગાડીની અંદર ખર્ચો નથી. બધા જ તે સ્પેર પાર્ટ ગાડીની અંદર ઓરિજિનલ કન્ડિશનની અંદર તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર ફૂલ ઇન્સ્યોરન્સ તમને જોવા મળવાનો છે. ગાડીના ટાયરની વાત કરીએ તો ગાડીની અંદર ચારે ચાર ટાયરની કન્ડિશન સરસ મજાના નવા નખાવેલા ટાયરો હોય એવી ગાડીની અંદર ટાયરોની કન્ડિશન રહેવાની છે. બીજું મિત્રો, આપણી આ Santro ગાડી ફક્ત 78,000 કિલોમીટર જેન્યુઇન કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે, બરાબર? કંપની રેકોર્ડની અંદર ચાલેલી ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને બે ચાવી માલિક દ્વારા આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાના ચારે ચાર પાવર વિન્ડો આપેલા છે. સેન્ટ્રલ લોક એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાનું છે. એસી એકદમ પાવરફુલ રહેવાનું છે ગાડીની અંદર. બીજું મિત્રો, સરસ મજાની તમને ગમે એવી કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો પણ ગાડીની અંદર રહેવાના છે. મિત્રો, હવે ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત ફક્ત ને ફક્ત 1,45,000, કિંમત નિગોશિયેબલ. મિત્રો, ગાડી તમને ગમતી હોય તો 5-25 રૂપિયાનું માન પણ ગાડીની અંદર રાખવામાં આવશે. બીજું મિત્રો, આ ગાડી તમને રાજકોટ પ્રિન્સ ઓટોની અંદર જોવા મળવાની છે. વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, બીજી ગાડી સરસ મજાની તમારા માટે મારુતિ સુઝુકીની Swifttukdo ગાડી લઈને આવ્યો છું. સરસ મજાની ગાડી છે, સાચવેલી ગાડી છે, ઓછી કિંમતની અંદર તમને આપવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો 2010નું ગાડીનું મોડલ રહેવાનું છે. ત્રણ ઓનર ગાડીની અંદર રહેવાના છે. બીજું મિત્રો, આપણી આ ગાડી ડીઝલ એન્જિનની અંદર રહેવાની છે. ગાડી પ્યોર ડીઝલ એન્જિનની અંદર રહેવાની છે. પેટી પેક કન્ડિશનની અંદર આપણું એન્જિન રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની તમે કન્ડિશન જોઈ શકો છો કે સાચવેલી ગાડી છે, બરાબર? ત્રણ ઓનર છે પણ ગાડી સાચવેલી છે, બરાબર? બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો તમને જોરદાર કન્ડિશનની અંદર જોવા મળવાના છે. સેન્ટ્રલ લોક એકદમ પાવરફુલ રહેવાના છે ચારે ચાર. બીજું મિત્રો, ગાડીની અંદર એસી બી એકદમ કંપની કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. બીજું મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર કંપનીના બ્લેક કલરની અંદર ગાડીની અંદર તમને લેધર સીટ કવરો જોવા મળવાના છે.
ટાયરોના વાત કરીએ તો ગાડીની અંદર ટાયરોની કન્ડિશન સરસ મજાની 70થી 80% જેવી કન્ડિશનની અંદર ટાયરો રહેવાના છે. મિત્રો, આપણી આ ગાડી 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને આપવાની છે. ગાડીની અંદર વીમો, પીયુસી બધું જ તે ચાલુ જોવા મળવાનું છે. મિત્રો, ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડી ફક્ત 2,30,000 રૂપિયામાં તમને આપવાની છે, બરાબર? ગાડીની કિંમત નિગોશિયેબલ રાખવામાં આવી છે. ઓન ટેબલ તમે સામસામે બેસશો, ગાડી તમને ગમશે તો 5-25 રૂપિયાનું માન પણ ગાડીની અંદર રાખવામાં આવશે. મિત્રો, આપણી આ ગાડી સાંગાસર, જિલ્લો તાલુકો ધોલેરા અને અમદાવાદ જોવા મળી જવાની છે. મિત્રો, ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર છે. વહેલા તે પહેલાં જો તમને ગાડી ગમતી હોય તો નિગોશિયેબલ કિંમત છે, બરાબર? કિંમતની અંદર થોડો 5-25 રૂપિયાનો ફેરફાર પણ કરી આપવામાં આવશે. વધારે ગાડીની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. ગાડી સરસ મજાની કન્ડિશનની અંદર તમારા માટે હ્યુન્ડાઈની એસેન્ટ ગાડી લઈને આવ્યો છું. સરસ મજાનું કન્ડિશન છે. ફર્સ્ટ ઓનર વાળી આપણી ગાડી રહેવાની છે. એક જ હાથે ચાલેલી આપણી આ ગાડી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીના મોડલની હવે તમને વાત કરું, 2016નું 10મા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પેટ્રોલ પ્લસ સીએનજીની સિક્વન્સ કીટ આવવાની છે, બરાબર? વેરિયન્ટની વાત કરીએ તો વેરિયન્ટની અંદર તમને એસ વિથ એબીએસ સિસ્ટમ પણ ગાડીની અંદર જોવા મળવાનું છે. મિત્રો, આપણી આ ગાડી ફર્સ્ટ ઓનર વાળી રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર ફૂલ ઇન્સ્યોરન્સ તમને જોવા મળવાનો છે, બરાબર? ફૂલ ઇન્સ્યોરન્સ વાળી ગાડી રહેવાની છે. ગાડીની અંદર તમને ટ્રાન્સફર નામ પણ માલિક દ્વારા કરી આપવામાં આવશે. બીજું મિત્રો, ગાડી તમે જોઈ શકો છો કે સરસ મજાની કન્ડિશનની અંદર આપણી આ ગાડી રહેવાની છે. કલર વ્હાઇટ રહેવાનો છે ગાડીની અંદર. ટાયરોની વાત કરીએ તો સરસ મજાની કન્ડિશનની અંદર ટાયરોની કન્ડિશન રહેવાની છે. બીજું મિત્રો, ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ રહેવાનું છે. મ્યુઝિક સિસ્ટમ જોરદાર છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીની અંદર સરસ મજાની કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો આવવાના છે. મિત્રો, હવે ગાડીની કિંમતની વાત કરીએ તો આ ગાડી ફક્ત ને ફક્ત 3,10,000 રૂપિયામાં તમને આપી દેવાની છે. ફર્સ્ટ ઓનર વાળી ગાડી, સાચવેલી ગાડી, 2016નું મોડલ છે, બરાબર? સાચવેલી ગાડી છે. કિંમત મિત્રો નિગોશિયેબલ, તમારા માટે સ્પેશિયલ ઓફરની અંદર નિગોશિયેબલ ચારે ચાર ગાડીઓની કિંમત છે, બરાબર? સામ સામે તમે બેસશો એટલે 5-25 રૂપિયાનું તમારું ભાવમાં ફેરફાર કરી આપવામાં પણ આવવાનું છે. મિત્રો, ગાડી તમને ગમતી હોય તો આ ગાડી બોટાદ જોવા મળી જવાની છે. સરસ મજાની કન્ડિશન છે. વહેલા તે પહેલા ગાડી તમને ગમતી હોય, 2016નું મોડલ છે, હ્યુન્ડાઈની એક્સેન્ટ ગાડી, બરાબર? તો અમારો ડિસ્પ્લે ઉપર કોન્ટેક્ટ નંબર આપેલો છે, ત્યાંથી તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો.
તમારા માટે સ્વિફ્ટનો ટુકડો, ફર્સ્ટ ઓનર વાળી Swift, બરાબર, તમારા બજેટની અંદર સાચવેલી ગાડી તમારા માટે બતાવવાનો છું, બરાબર. સ્વિફ્ટનો ટુકડો, 2014નું 10મા મહિનાની અંદર ગાડીનું મોડલ રહેવાનું છે. વેરિયન્ટની વાત કરીએ તો વીડીઆઈ પ્લસ એબીએસ ગાડીની અંદર વેરિયન્ટ રહેવાનું છે. ફર્સ્ટ ઓનર વાળી ગાડી, એક જ હાથે ચાલેલી ગાડી રહેવાની છે, સાચવેલી ગાડી રહેવાની છે. મિત્રો, ગાડીની અંદર તમને પ્યોર ડીઝલ એન્જિન જોવા મળવાનું છે. ઇન્સ્યોરન્સની વાત કરીએ તો ફૂલ ઇન્સ્યોરન્સ ગાડીની અંદર તમને જોવા મળવાનું છે. ગાડીના ટાયરોની વાત કરીએ તો સરસ મજાના કન્ડિશનની અંદર 70થી 80% જેવી કન્ડિશનની અંદર ટાયરો આવવાના છે ગાડીની અંદર. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાના છે. ગાડીની અંદર એસી એકદમ પાવરફુલ છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે. બીજું મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર કંપનીના લેધર સીટ કવરો પણ તમને ગાડીની અંદર જોવા મળવાના છે. મિત્રો, ગાડી પાવર સ્ટેરિંગ પણ આવશે ગાડીની અંદર, સરસ મજાનું કન્ડિશનની અંદર. બીજું મિત્રો, આપણે આ ગાડી એકદમ ઘર ઘરાવ સાચવેલી છે, શોરૂમ કન્ડિશનની અંદર છે, કોઈ પણ જાતનો મિત્રો ખર્ચો નથી. બીજું મિત્રો, એકદમ ઓછી કિંમતની અંદર ગાડી તમને આપવાની છે. પ્લસ મિત્રો, આ ગાડીની અંદર તમને 100% નોન એક્સિડન્ટની ગેરંટી સાથે ગાડી તમને આપવાની છે. ગાડીની કિંમતની હવે વાત કરીએ તો ગાડીની કિંમત માલિક દ્વારા ફક્ત ને ફક્ત 3,50,000 રૂપિયા, બરાબર. 3,50,000માં 2014નું મોડલ, ફર્સ્ટ ઓનર ગાડી, બરાબર, સાચવેલી ગાડી છે. 3,50,000 કિંમત નિગોશિયેબલ. ગાડી તમને મિત્રો ગમતી હોય તો ઓન ટેબલ તમે બેસશો તો 5-25 રૂપિયાનું તમારું માન પણ રાખવામાં આવશે. મિત્રો, આ ગાડી પણ તમને બોટાદ જોવા મળી જવાની છે. વધારે ગાડીઓની માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર અમારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, ખાસ તમને એ જણાવવાનું કે અમારું વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્પ્લે ઉપર પણ આપેલી છે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપ ઉપર દરરોજ આવી ગાડીઓની જાહેરાતો આવતી હોય છે, તો અમારું ગ્રુપ નીચે લિંક આપેલી છે, ત્યાં તમે જોઈન થઈ શકો છો.